તો હવે આવરા રામ રામ. સમાચાર લેવા આવ્યા હતા ને?
હોય, હમાસર લેવા આવ્યો હતો.
અત્યારે તો સારું છે આમ તો હજી.
હોય, રાગે છે ને?
તો મને બોલાય.
એટલે કેમ છે આમ થાય છે કઈ?
પતિ તું ડોક્ટર બોલાય, મને લાગે નથી.
હું હમણાં ડાક્ટરને ફોન કરું છું તારી તો.
ફોન કર.
હલો કહો એટલે બોલું. હલો ડૉક્ટર સાહેબ.
હલો. હા.
હા, કીધું ડોહા પણ રાગે નથી, એ કાંઈક ઉધરો ને એવું આવે છે અને પેટમાં દુખે છે અને બોલી કહેતા નથી, તો હટાવજો.
હટાવજો.
હાથી આવું ને હેડો, હું હમણાં હાલ જ હેડો.
હા તો આવો, હટાવજો. આવે રે ડૉક્ટર સાહેબ, આવે રે.
એ હા. બા તો ઘણા મોદા પડ્યા છે વિપુલને ભુરાજી ને રાવું પડે એમ. ચમચમ છે બા?
કાફી નો છે.
આમ રાગે છે ને હાલ તો?
બાને રાગે હોત તો સોલા બોલાવત તને.
એવું આમ ને?
તો બાટલો બાટલો આલી બાટલામાં કાંક થાય, થેલામાં કાંક થાય.
એટલે ભાડા હાલો હોય તો વળી.
हे प्रभु, हे हरिनाम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
રિપોર્ટ તમારો સારો નહીં. ડૉક્ટર સાહેબ, ચમચમ છે મારે બાને આમ રિપોર્ટ કમ સારું છે ને બધું?
છે તો સારું, પણ હવે તમે એમ હું તમને દવા કહું એ લાવજો રી રેડી.
હા હા.
બસ કેટલા
અને બાર છોકરા કેટલા છે?
બાર છોકરા બાર.
એવું એમ?
હવે
હવે હું તમને દવા કહું એ તમે લાવજો રી.
હા, તો મને દવા તમે લસી આલો, એ પ્રમાણે હું દવા લાવું.
રેડી.
શું છે સાહેબ દવાના?
હવે બાને હવે આજ રાત ઘાટે તો ઘાટે, રિપોર્ટમાં નથી આમ રાખી, ફેફસન બેફસન હળી ગયા છે એટલે.
સાહેબ શું કહો? હા તમે
હવે પણ આ તો રિપોર્ટ આ તમારી આંસુ ને સામે રહ્યો લ્યો.
હવે સાહેબ અમે તો ચા ભણાલ છે, તમે કોઈ અમારે તો
ના ના, પણ હવે બાને ફેફસન એવું તો હળી ગયું છે એટલે.
એમ
આજની રાત ઘાટે તો ઘાટે એમ.
કેમ ફરવા હતા એમ કીધું. કાકા, એ કાકા, કાકા, અલ્યા મારે તો
એ ભયા, શું શું?
અલ્યા કાકો બોલતા નથી ને કાંઈ નહીં, તું બધાને આ કરતો જા.
એ કાકા શું રે? હેડો. એ ભયા, કાકા શું શું?
કાકો જાતા રહ્યા છે. હા, હું હવે ભાવાજીને ફોન કરું. હલો ભાવાજી, મારે બેટો મારા કાકો જાતા રહ્યા છે, નામની વાત આમ થઈ ગઈ છે, તમે હટાવો હવે.
Guys, in sound effects.